એક એવા સમાચાર છે કે તમે જોઈ આમ આમ વાત સાંભળો ને રાજી થઈ જાય છો.
અરે મામા, એવા તો વળી શું સમાચાર છે?
કે ભાઈ, એ તો હું ક્યારનો કહું છું.
અરે મામી,
આમ આગાવો ઊભા રહી ગયો તો એ સાંભળે, એ બે જ તમતા.
તે કાંઈ હું જ બેરો નહીં ને ભલું કેમ કે રાખાયો તો ધક્કા નો દે, શું વાંધો?
ત્યાં ઊભા રહો તોય સંભળાઈ જાય.
સાંભળે લે.
હા,
આમ તો ઠેઠ અંદર સાંભળે કે અહીંયા સાંભળો.
સાંભળે જ જાય ને.
તો તું ભાનુમતીને કહી દે.
શું કહેવાનું છે ભાઈ?
અરે આ ઓલો કનૈયો કાગળ દેવા આવ્યો તો.
એવો તો હવે શેનો કાગળ હતો?
અરે એમાં લખ્યું તું,
શું લખ્યું?
ઓલા બળદેવની દીકરી જે છે ને એ આપણા લક્ષ્મણ આર્યનું વેસવાળ કરવાનો છે.
ઓહો, એવી વાત છે.
કે પણ એ તો હું તને ક્યારનો કહું છું.
ઓહો, તો તો બહુ ખુશીના સમાચાર કહેવાય.
કે પણ ખુશીના છે એટલે હું કહેવા જાઉં છું.
એ હું કહી દઈશ મને, એટલે હું ભાનુમતી કહી દઈશ.
આ તો કઈ દે, હટ કહી દે.
અરે મામી, આપણા દીકરા લક્ષ્મણના જો લગ્ન હોય તો આપણે એમાં કઈ બાકી રાખવાનું ન હોય.
બોલો ભાનુમતી. હા, બરોબર છે.
આપણે અત્યારથી જ તૈયારી કરવા પડે, કારણ કે આપણા દીકરા લક્ષ્મણના લગ્ન છે.
હા, શું વાત છે.
અરે મામા,
બોલ ભણા.
આ સમાચાર ભાનુમતી અને મારા મામીને આપ્યા.
અરે હમાસા રહેતો હજી આયા કણે કે આપણી હારે પાછી વાત નથી આવી, પણ એના ઈ કાંઈક કહે છે કે આ બહુ ખુશીના હમાસા છે.
અરે મામા, આપણી સમક્ષ આવવા દો, એટલે આપણને પણ ખબર પડે છે.
એટલે ભાઈ કે ઓરાવી આવો. તો હું કીધું ભાનુમતીએ?
જો આપણા દીકરાના લક્ષ્મણના લગ્ન હોય તો પછી આપણે તૈયારી તો કરવી જ પડે ને.
અરે તૈયારી પૂરેપૂરી કરજો.
અરે ડબલ તૈયારી કરવી, કારણ કે દીકરો લક્ષ્મણનો પવન આવવાનો છે.
બરાબર છે ભાનુમતી?
પણ ભાનુમતી, હું આ તારા મામીને કહું છું કે બધુંય લઈ જાઓ પણ અમારો જીવ નો લેશો.
પગ ફૂટ્યા ત્યાં ભમરાયો, કપાટ ભડકાનો.
પણ પેલા નતો ભર્યો
હું નહીં ત્યાં જોવા, તમે ગુડાના હતા.
કે પણ ત્યારે ભર્યો હોય ને હું ને આવ્યો હોઉં ત્યારે ભાઈ એના બૂટ પહેર્યા હતા, શું ભાવે?
કે હું તારા ભાનુમતી રાજી થયા?
એ જ જાય ને, એવા ખુશીના સમાચાર સંભળાવ્યા એટલે.
અરે તો પછી હવે તૈયારી મંડો કરવા અને મેં એને રાતમાં થોડોક જસત બનાવી લેવી.
પણ તરસ તો અમને લાગી છે હો.
એટલે ભાણા.
હા મામા.
કાલ તો હોની થઈ, કાલ કેટલે થાહે?
અરે નહીં મામા, જ્યારે છત્રપતિ દુર્યોધનના દીકરાની જાન ચાલતી થઈ ત્યારે હાથીના.